ઓમ શાંતિ. સત્યાવીસ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સતનો સંગ જ્ઞાન માર્ગમાં જ હોય છે. હમણાં તમે સત બાપના સંગમાં બેઠા છો. બાપની યાદમાં રહેવું એટલે સત્સંગ કરવો. પ્રશ્ન છે, સત્સંગની આવશ્યકતા આ બાળકોને હમણાં જ છે, શા માટે? ઉત્તર છે, કારણ કે તમો પ્રધાન આત્મા એક સત બાપ, સત શિક્ષક અને સતગુરુના સંગથી જ સતો પ્રધાન અર્થાત કાળાથી ગોરો બની શકે છે. સત્સંગ વગર નિર્બળ આત્મા બળવાન નથી બની શકતો. બાપના સંગથી આત્મામાં પવિત્રતાનું બળ આવી જા આવી જાય છે. એકવીસ જન્મો માટે તેનો બેડો પાર થઈ જાય છે. ઓમ શાંતિ. બાળકો સત્સંગમાં બેઠા છો. આ સતના સંગમાં કલ્પ કલ્પ સંગમ પર જ બાળકો બેસે છે. દુનિયા તો આ નથી જાણતી કે સતનો સંગ કોને કહેવાય છે. સત્સંગ નામ આ અવિનાશી ચાલ્યું આવે છે. ભક્તિ માર્ગમાં પણ કહે છે, અમે ફલાણા સત્સંગમાં જઈએ છીએ. હવે હકીકતમાં ભક્તિ માર્ગમાં કોઈ સત્સંગમાં જતા નથી. સત્સંગ હોય જ છે જ્ઞાન માર્ગમાં. હમણાં તમે સતના સંગમાં બેઠા છો. આત્માઓ સતબાપના સંગમાં બેઠા છે. બીજી કોઈ જગ્યાએ આત્માઓ પરમપિતા પરમાત્માના સંગમાં નથી બેસતા. બાપને જાણતા નથી. ભલે કહે છે અમે સત્સંગમાં જઈએ છીએ, પરંતુ તે દેહ અભિમાનમાં આવી જાય છે. તમે દેહ અભિમાનમાં નહીં આવશો. તમે સમજો છો આપણે આત્મા છીએ. સત બાબા સંગ ની સાથે, બાબાની સાથે બેઠા છીએ. બીજા કોઈ પણ મનુષ્ય સતના સંગમાં બેસી નથી શકતા. સતનો સંગ આ નામ પણ હમણાં જ છે. સતનો સંગ આનો યથાર્થ રીતે અર્થ બાપ સમજાવે છે. આપ આત્માઓ હમણાં પરમાત્મા બાપ જે સત્ય છે એમની સાથે બેઠા છો. એ સતબાપ, સત શિક્ષક, સદગુરુ છે. તો એટલે તમે સત્સંગમાં બેઠા છો. પછી ભલે અહીં અથવા ઘરમાં બેઠા છો, પરંતુ સ્વયંને આત્મા સમજી યાદ બાપને કરો છો.
આપણે આત્મા હવે સતબાપને યાદ કરી રહ્યા છીએ, અર્થાત સતના સંગમાં છીએ. બાપ મધુબનમાં બેઠા છે. બાપને યાદ કરવાની યુક્તિઓ પણ અનેક પ્રકારની મળે છે. યાદથી જ વિકર્મ વિનાશ થશે. આ પણ બાળકો જાણે છે. આપણે સોળે કળા સંપૂર્ણ બનીએ છીએ, પછી ઉતરતા ઉતરતા કળા ઓછી થતી જાય છે. ભક્તિ પણ પહેલા અવ્યભિચારી છે, પછી ઉતરતા ઉતરતા વ્યભિચારી ભક્તિ થવાથી તમો પ્રધાન બની જાય છે. પછી તેમને સતનો સંગ જરૂર જોઈએ, નહીં તો પવિત્ર કેવી રીતે બને? તો હમણાં આપ આત્માઓને સતબાપનો સંગ મળ્યો છે. આત્મા જાણે છે આપણે બાબાને યાદ કરવાના છે, એમનો જ સંગ છે. યાદને પણ સત્સંગ કહેવાશે. આ છે સતનો સંગ. આ દેહ હોવા છતાં પણ તમે આત્મા મને યાદ કરો. આ છે સતનો સંગ. જેમ કહે છે ને, આમને મોટા માણસનો સંગ લાગેલો છે એટલે દેહ અભિમાની બની ગયા છે. હમણાં તમારો સંગ થયો છે સત બાપની સાથે, જેનાથી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જાઓ છો. બાપ કહે છે, હું એક જ વાર આવું છું. હમણાં આત્માનો પરમાત્મા સાથે સંગ હોવાથી તમે એકવીસ જન્મો માટે પાર થઈ જાઓ છો. પછી તમને સંગ લાગેલો છે દેહનો. આ પણ ડ્રામા બનેલો છે. બાપ કહે છે, મારી સાથે આ બાળકોનો સંગ હોવાથી તમે સતો પ્રધાન બની જાઓ છો, જેને ગોલ્ડન એજેડ કહેવાય છે, સતયુગ કહેવાય છે. સાધુ સંત વગેરે તો સમજે છે આત્મા નિર્લેપ છે, બધા પરમાત્મા જ પરમાત્મા છે. તો એનો અર્થ પરમાત્મામાં ખાદ પડી છે. પરમાત્મામાં તો ખાદ પડી ન શકે. બાપ કહે છે, શું મુજ આત્મામાં ખાદ પડે છે? ના, હું તો સદૈવ પરમધામમાં રહું છું, કારણ કે મારે તો જન્મ મરણમાં આવવાનું નથી. આ આપ બાળકો જાણો છો, તમારામાં પણ કોઈનો સંગ વધારે છે, કોઈનો ઓછો છે.
કોઈ તો સારી રીતે પુરુષાર્થ કરી યોગમાં રહે છે. જેટલો સમય આત્મા બાપનો સંગ કરશે તેટલો ફાયદો છે, વિકર્મ વિનાશ થશે. બાપ કહે છે, હે આત્માઓ, મુજ બાપને યાદ કરો, મારો સંગ કરો. મારે આ શરીરનો આધાર તો લેવો પડે છે, નહીં તો પરમાત્મા બોલે કેવી રીતે, આત્મા સંભાળે કેવી રીતે, સાંભળે કેવી રીતે? હમણાં આ બાળકોનો સંગ છે સતની સાથે. સત બાપને નિરંતર યાદ કરવાના છે. આત્માઓએ સતનો સંગ કરવાનો છે. આત્મા પણ વન્ડરફુલ છે, પરમાત્મા પણ વન્ડરફુલ છે, દુનિયા પણ વન્ડરફુલ છે. આ દુનિયા કેવી રીતે ચક્ર લગાવે છે? વન્ડર છે. તમે આખા ડ્રામામાં ઓલરાઉન્ડ પાર્ટ ભજવો છો. તમારા આત્મામાં ચોર્યાસી જન્મોનો પાર્ટ નોંધાયેલો છે. વન્ડર છે. સતયુગી આત્માઓ અને આજકાલના આત્માઓ, એમાં પણ તમે આત્મા સૌથી વધારે ઓલરાઉન્ડર છો. બાબા કહે છે, નાટકમાં કોઈનો શરૂથી પાર્ટ હોય છે, કોઈનો વચ્ચેથી, કોઈનો પાછળથી પાર્ટ હોય છે. તે છે બધા હદના ડ્રામા, તે પણ હમણાં નીકળ્યા છે. હમણાં સાયન્સનું એટલે કે વિજ્ઞાનનું આટલું જોર છે. સતયુગમાં કેટલું તેનું બળ રહેશે? નવી દુનિયા કેટલી જલ્દી બનતી હશે? ત્યાં પવિત્રતાનું બળ છે મુખ્ય. હમણાં છે નિર્બળ, ત્યાં છે બળવાન. આ લક્ષ્મી નારાયણ બળવાન છે ને? હમણાં રાવણે બળ છીનવી લીધું છે, પછી તમે તે રાવણ પર જીત મેળવીને કેટલા બળવાન બનો છો? જેટલો સતનો સંગ કરશે, અર્થાત આત્મા જેટલો સતબાપને યાદ કરે છે એટલો બળવાન બને છે. ભણતરમાં પણ બળ તો મળે છે ને? તમને પણ બળ મળે છે. આખા વિશ્વ પર તમે હુકમ ચલાવો છો. આત્માનો સત સાથે યોગ સંગમ પર જ થાય છે. બાપ કહે છે, આત્માને મારો સંગ મળવાથી આત્મા બહુ જ બળવાન બની જાય છે. બાપ વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી, દુનિયાની સર્વોચ્ચ સત્તા છે ને, એમના દ્વારા બળ મળે છે.
આમાં બધા વેદો શાસ્ત્રોના આદિ મધ્ય અંતનું જ્ઞાન આવી જાય છે. જેમ બાપ ઓલમાઇટી છે, તમે પણ ઓલમાઇટી બનો છો. વિશ્વ પર તમે રાજ્ય કરો છો. તમારી પાસેથી કોઈ છીનવી ન શકે. તમને મારા દ્વારા કેટલું બળ મળે છે, આમને પણ બળ મળે છે. જેટલા બાપને યાદ કરશો એટલું બળ મળશે. બાપ બીજી કોઈ તકલીફ નથી આપતા, ફક્ત યાદ કરવાના છે બસ. ચોર્યાસી જન્મોનું ચક્ર હવે પૂરું થયું છે, હવે પાછા જવાનું છે. આ સમજવું કોઈ મોટી વાત નથી. વધારે વિસ્તારમાં જવાની તો જરૂર જ નથી. બીજને જાણવાથી સમજી જાય છે. આમાંથી આખું ઝાડ આવી રીતે નીકળે છે. નટશેલ એટલે કે સંક્ષિપ્તમાં બુદ્ધિમાં આવી જાય છે. આ ખૂબ વિચિત્ર વાતો છે. ભક્તિ માર્ગમાં મનુષ્ય કેટલા ધક્કા ખાય છે, મહેનત કરે છે, મળતું કંઈ પણ નથી. તો પણ બાપ આવીને તમને વિશ્વના માલિક બનાવે છે. આપણે યોગ બળથી વિશ્વના માલિક બનીએ છીએ. આ જ પુરુષાર્થ કરવાનો છે. ભારતનો યોગ પ્રસિદ્ધ છે. યોગથી તમારું આયુષ્ય કેટલું લાંબુ થઈ જાય છે. સતના સંગથી કેટલો ફાયદો થાય છે. આયુષ્ય પણ લાંબુ અને કાયા પણ નિરોગી બની જાય છે. આ બધી વાતો આ બાળકોની બુદ્ધિમાં જ બેસાડાય છે. બીજા કોઈનો પણ સતની સાથે સંગ નથી, આપ બ્રાહ્મણો સિવાય. તમે પ્રજાપિતા બ્રહ્માના સંતાન છો, દાદા પોતરા છો, તો એટલી ખુશી થવી જોઈએ, ખુશી થવી જોઈએ ને કે અમે દાદા પોતરા છીએ. વારસો પણ દાદા પાસેથી મળે છે. આ જ યાદની યાત્રા છે. બુદ્ધિમાં આ જ સિમરણ રહેવું જોઈએ. તે સત્સંગોમાં તો એક જગ્યાએ બેસ જઈને બેસે છે, અહીં તે વાત નથી. એવું નથી કે એક જગ્યાએ બેસવાથી જ સતનો સંગ થશે. ના, ઉઠતા બેસતા હરતા ફરતા આપણે સતના સંગમાં છીએ. જો એમને યાદ કરીએ છીએ તો, યાદ નથી કરતા તો દેહ અભિમાનમાં છીએ. દેહ તો અસત ચીજ છે ને, દેહને સત નહીં કહેવાશે. શરીર તો જડ છે, પાંચ તત્વોનું બનેલું, તેમાં આત્મા ન હોય તો ચૂરપુર ન થાય.
મનુષ્યના શરીરની તો વેલ્યુ નથી, બીજા શરીરની, બીજા બધાના શરીરની વેલ્યુ છે. સૌભાગ્ય તો આત્માને મળવાનું છે. હું ફલાણો છું, આત્મા કહે છે ને. બાપ કહે છે આત્મા કેવો થઈ ગયો છે. ઈંડા, કચ મચ બધું ખાઈ જાય છે. દરેક ભસ્માસુર છે, પોતાને પોતે જ ભસ્મ કરે છે. કેવી રીતે? કામ ચિતા પર બેસી દરેક પોતાને ભસ્મ કરી રહ્યા છે, તો ભસ્માસુર થયા ને. હવે તમે જ્ઞાન ચિતા પર બેસી દેવતા બનો છો. આખી દુનિયા કામ ચિતા પર બેસી ભસ્મ થઈ ગઈ છે. તમો પ્રધાન કાળી થઈ ગઈ છે. બાપ આવે છે બાળકોને કાળાથી ગોરા બનાવવા. તો બાપ બાળકોને સમજાવે છે, દેહ અભિમાન છોડી સ્વયંને આત્મા સમજો. બાળકો સ્કૂલમાં ભણે છે, પછી ભણતર તો ઘરમાં રહીને પણ બુદ્ધિમાં રહે છે ને. આ પણ તમારી બુદ્ધિમાં રહેવું જોઈએ. આ છે તમારું વિદ્યાર્થી જીવન. મુખ્ય ઉદ્દેશ સામે છે. ઉઠતા બેસતા ચાલતા બુદ્ધિમાં આ જ્ઞાન રહેવું જોઈએ. અહીં બાળકો આવે છે, રિફ્રેશ થાય છે, યુક્તિઓ સમજાવાય છે કે આમ આમ સમજાવો. દુનિયામાં અનેકાનેક સત્સંગ થાય છે, કેટલા મનુષ્ય આવીને ભેગા થાય છે. હકીકતમાં તે સતનો સંગ તો નથી. સતનો સંગ તો હમણાં આપ બાળકોને જ મળે છે. બાપ જ આવીને સતયુગ સ્થાપન કરે છે. તમે માલિક બની જાઓ છો. દેહ અભિમાન અથવા જૂઠા અભિમાનથી તમે નીચે પડો છો અને સતના સંગથી તમે ચડી જાઓ છો. અડધો કલ્પ તમને તમે પ્રારબ્ધ ભોગવો છો. એવું નથી કે ત્યાં પણ તમને સતનો સંગ છે. ના, સતનો સંગ અને જૂઠનો સંગ ત્યારે કહે છે જ્યારે બંને હાજર છે. સતબાપ જ્યારે આવે છે એ જ આવીને બધી વાતો સમજાવે છે. જ્યાં સુધી એ સતબાપ નથી આવ્યા ત્યાં સુધી કોઈ જાણતું પણ નથી. હવે બાપ આપ બાળકોને કહે છે, હે આત્માઓ, મારી સાથે સંગ રાખો. દેહનો જે સંગ મળ્યો છે એનાથી ઉપરાંત થઈ જાઓ.
દેહનો સંગ ભલે સતયુગમાં પણ હશે, પરંતુ ત્યાં તમે છો જ પાવન. હમણાં તમે સતના સંગથી પતિતથી પાવન બનો છો. પછી શરીર પણ સતો પ્રધાન મળશે, આત્મા પણ સતો પ્રધાન રહેશે. હમણાં તો દુનિયા પણ તમો પ્રધાન છે. દુનિયા નવી અને જૂની બને છે. નવી દુનિયામાં બરોબર આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો. આજે તે ધર્મને ગુમ કરી આદિ સનાતન હિન્દુ ધર્મ કહી દે છે. મૂંઝાઈ ગયા છે. હમણાં તમે ભારતવાસી સમજો છો કે આપણે પ્રાચીન દેવી દેવતા ધર્મના હતા, સતયુગના માલિક હતા, પરંતુ તે નશો ક્યાં? કલ્પની આયુ જ લાંબી લખી દીધી છે. બધી વાતો ભૂલી ગયા છે. આનું નામ જ છે ભૂલ ભૂલૈયાનો ખેલ. હવે સતબાપ દ્વારા તમે બધી નોલેજ જાણવાથી ઉચ્ચ પદ મેળવો છો. પછી અડધા કલ્પ પછી નીચે ઉતરો છો, કારણ કે રાવણ રાજ્ય શરૂ થઈ જાય છે. દુનિયા જૂની તો થશે ને? તમે સમજો છો આપણે નવી દુનિયાના માલિક હતા, હમણાં જૂની દુનિયામાં છીએ. કોઈ કોઈને આ પણ યાદ નથી આવતું. બાબા આપણને સ્વર્ગવાસી બનાવે છે. અડધો કલ્પ આપણે સ્વર્ગવાસી રહીશું, પછી અડધા કલ્પ પછી નીચે ઉતરીએ છીએ, કારણ કે રાવણ રાજ્ય શરૂ થાય છે. દુનિયા જૂની તો થશે ને? તમે સમજો છો બાબા આપણને સ્વર્ગવાસી બનાવે છે. અડધો કલ્પ આપણે સ્વર્ગવાસી રહીશું, પછી નરકવાસી બનીશું. તમે પણ માસ્ટર ઓલમાઇટી બન્યા છો, નંબરવાર પુરુષાર્થ અનુસાર. આ છે જ્ઞાન અમૃતનો ડોઝ. શિવ બાબાને ઓર્ગન્સ મળ્યા છે જૂના, નવા ઓર્ગન્સ તો મળતા નથી, જૂનું વાજુ મળે છે. બાપ આવે પણ વાનપ્રસ્થમાં જ છે. બાળકોને ખુશી થાય છે તો બાપ પણ ખુશ થાય છે. બાપ કહે છે હું જાઉં છું બાળકોને નોલેજ આપી રાવણથી છોડાવવા. પાઠ તો ખુશી ખુશીથી ભજવાય છે ને? બાપ બહુ જ ખુશીથી પાર્ટ ભજવે છે.
બાપને કલ્પ કલ્પ આવવું પડે છે. આ પાર્ટ ક્યારેય બંધ નથી થતો. બાળકોને ખૂબ ખુશી રહેવી જોઈએ. જેટલો સતનો સંગ કરશો એટલી ખુશી થશે. યાદ ઓછું કરે છે એટલે એટલી ખુશી નથી રહેતી. બાપ બાળકોને મિલકત આપે છે. જે બાળકો સાચા દિલવાળા છે એમના પર બાપનો બહુ જ પ્રેમ રહે છે. સાચા દિલ પર સાહેબ રાજી રહે છે. અંદર બહાર જે સાચા રહે છે, બાપના મદદગાર બને છે, સર્વિસ પર તત્પર રહે છે, તે જ બાપને પ્રિય લાગે છે. પોતાના દિલને પૂછવાનું છે, અમે સાચી સાચી સર્વિસ કરીએ છીએ? સાચા બાબાની સાથે સંગ રાખીએ છીએ? જો સત બાબાની સાથે સંગ નહીં રાખીશું તો શું ગતિ થશે? અનેકને રસ્તો બતાવતા રહેશો તો ઊંચ પદ પણ મેળવશો. સત બાપ પાસેથી આપણે શું વારસો મેળવ્યો છે? પોતાની અંદર જોવાનું છે. આ તો જાણો છો, નંબર વાર છે. કોઈ કેટલો વારસો મેળવે છે, કોઈ કેટલો મેળવે છે, રાત દિવસનો ફરક રહે છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, તમને જે આ દેહનો સંગ મળ્યો છે આ સંગથી ઉપરામ રહેવાનું છે. સતના સંગથી પાવન બનવાનું છે. બીજું, આ વિદ્યાર્થી જીવનમાં હરતા ફરતા બુદ્ધિમાં નોલેજ ફરતું રહે. મુખ્ય ઉદ્દેશને સામે રાખી પુરુષાર્થ કરવાનો છે. સાચા દિલથી બાપના મદદગાર બનવાનું છે. આજનું વરદાન, અવ્યભિચારી અને નિર્વિઘ્ન સ્થિતિ દ્વારા ફર્સ્ટ જન્મની પ્રાલબ્ધ પ્રાપ્ત કરવા વાળા સમીપ અને સમાન ભવ. જે બાળકો અહીં બાપના ગુણ અને સંસ્કારોના સમીપ છે, સર્વ સંબંધોથી બાપના સાથનો તથા સમાનતાનો અનુભવ કરે છે, એ જ ત્યાં રોયલ કુળમાં ફર્સ્ટ જન્મના સમીપના સંબંધમાં આવે છે.
બીજું, ફર્સ્ટમાં એ જ આવશે જે આદિથી હમણાં સુધી અવ્યભિચારી અને નિર્વિઘ્ન રહે છે. નિર્વિઘ્નનો અર્થ આ નથી કે વિઘ્ન આવે જ નહીં, પરંતુ વિઘ્ન વિનાશક તથા વિઘ્નો ઉપર સદા વિજય રહે. આ બંને વાતો જો આદિથી અંત સુધી ઠીક છે તો ફર્સ્ટ જન્મમાં સાથી બનશો. સ્લોગન છે, સાયલેન્સના પાવરથી નેગેટિવને પોઝિટિવમાં પરિવર્તન કરો. અવ્યક્ત ઈશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકાંતવાસી અર્થાત સદા સ્થૂળ એકાંતની સાથે સાથે એકના અંતમાં રહેવું. એકાગ્રતાની શક્તિથી કોઈ પણ આત્માનો સંદેશ એ આત્મા સુધી પહોંચાડી શકો છો. કોઈ પણ આત્માનું આહવાન કરી શકો છો. કોઈ પણ આત્માના અવાજને કેચ કરી શકો છો. કોઈ પણ આત્માને દૂર બેઠા સહયોગ આપી શકો છો. ઓમ શાંતિ.